આજે આપણે ધોરણ 6-7 અપૂર્ણાંક સંખ્યાઓ, તેમાં ઉદાહરણ 1 અને ઉદાહરણ 2 તથા પ્રયત્ન કરો પેજ નંબર 106 અને 107નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરાબર? પહેલાં જ પ્રયત્ન કરો પેજ નંબર 106 ઉપર છે. દાખલા નંબર 1, 3/5, 3ના છેદમાં 5, નીચેની સંખ્યાની જે સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો આપણે આ રીતે જે પણ છે, જો જે પણ છેદ હોય ને એ બધાનો છેદ આપણે કોમન લઈશું, બરાબર? જેમ કે આપણે 0થી સ્ટાર્ટ કરીશું તો 0 છેદમાં 5 એટલે 5, એટલે આ જે છેદ છે ને એ જ આપણે કોમન રાખવાનો છે. પછી 1 છેદમાં 5, 2 છેદમાં 5, 3 છેદમાં 5, 4 છેદમાં 5 અને 5 છેદમાં 5. અંશ અને છેદ એક સરખા હોય તો એ આપણે 1 કહીશું. શું કહીશું? 1. એટલે 0થી 1 કહેવાય આ પૂર્ણાંક, આ 0 કહેવાય અને આ 1 કહેવાય, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 3 છેદમાં 5 જે હતા તે આપણે કોઈ એક આલ્ફાબેટથી દર્શાવીશું, જેમ કે મેં એ દ્વારા દર્શાવ્યું છે અને નીચે એક વાક્ય લખીશું કે અહીં બિંદુ એ એ 3 છેદમાં 5 દર્શાવે છે, બરાબર? આગળ જોઈએ, આ રીતની એક સંખ્યાઓ આપી છે અને કહે છે કે સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો પહેલાં આપણે જો પહેલાં બધાના છેદ 5 લીધા હતા, અહીંયા બધાના છેદ કેટલા લઈશું આપણે? 10 લઈશું, બરાબર? તો 0 છેદમાં 10, 1 છેદમાં 10, 2 છેદમાં 10, 3 છેદમાં 10, 4 છેદમાં 10, 5 છેદમાં 10, 6 છેદમાં 10, 7 છેદમાં 10, 8 છેદમાં 10, 9 છેદમાં 10 અને 10 છેદમાં 10. જો 0 એટલે એ પૂર્ણાંકમાં 0 કહેવાય અને 10 છેદમાં 10, 10 10 ઉડી જાય અંશ છેદમાં એટલે 1 કહેવાય, બરાબર? હવે આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે 1 છેદમાં 10 દર્શાવવાના છે. તો જોઈ શકીએ છીએ કે આ જો એ છે તે 1 છેદમાં 10 છે, બરાબર? એટલે આપણે વાક્ય લખી દઈએ કે અહીં બિંદુ એ એ 1 છેદમાં 10 દર્શાવે છે. બીજું છે 0 છેદમાં 10 કીધું છે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ 0 છેદમાં 10 અથવા એ 0 પણ કહેવાય. તો એ લખી દઈએ વાક્ય આપણે કે અહીં બિંદુ બી એ 0 છેદમાં 10 દર્શાવે છે. પછી 5 છેદમાં 10 કીધું છે, જે આપણે અહીંયા સી દ્વારા બતાવીએ છીએ અને અહીં વાક્ય લખીશું આપણે કે અહીં બિંદુ સી એ 5 છેદમાં 10 દર્શાવે છે. પછી 10 છેદમાં 10 તેને આપણે ડી વડે દર્શાવીશું, બરાબર? એટલે અહીંયા લખીશું કે બિંદુ ડી એ 10 છેદમાં 10 દર્શાવે છે. આગળ જોઈએ, પ્રયત્ન કરો પેજ નંબર 107 ઉપર છે કે જેનો અંશ 5 હોય અને છેદ 7 હોય તેવો અપૂર્ણાંક લખવાનો છે, પરંતુ શુદ્ધ અપૂર્ણાંક જ છે આ બધા. શુદ્ધ અપૂર્ણાંકનો અર્થ શું થાય? કે જેનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય, બરાબર? શુદ્ધ અપૂર્ણાંકનો અર્થ શું થાય? અંશ નાનો હોય અને છેદ મોટો હોય. અપૂર્ણાંકના કુલ 3 પ્રકાર છે, શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંક. એમાં શુદ્ધ જે અપૂર્ણાંક છે એનો જવાબ હંમેશા 0થી 1ની વચ્ચે આવે, તે ખાસ ધ્યાન આપવાનું છે. હવે અંશ 5 હોય અને છેદ 7 હોય તો આ રીતે આપણે બનશે 5 છેદમાં 7, બરાબર?
જેનો છેદ 9 હોય અને અંશ 5 હોય, બરાબર? તો અંશ 5 એટલે અંશ એટલે ઉપરનો ભાગ અને છેદ એટલે નીચેનો ભાગ, એટલે અંશ 5 અને છેદ 9 હોય. અંશ અને છેદનો સરવાળો 10 થાય તેવા કેટલા અપૂર્ણાંકો બનાવી શકો? બરાબર? તો આપણે એ યાદ રાખવાનું છે કે અંશ નાનો જ લખવાનો છે છેદ કરતાં. તો જો 1 છેદમાં 9, 9 ને 1 10 થઈ ગયા. પછી 2 છેદમાં 8, 8 ને 2 10 થઈ ગયા. 3 છેદમાં 7, 7 ને 3 10 થઈ ગયા. 4 છેદમાં 6, 4 ને 6 10 થઈ ગયા. હવે 5 છેદમાં 5 નહીં લખાય, કેમ? કારણ કે પછી એ શુદ્ધ અપૂર્ણાંક ન રહે, કારણ કે 5 5 ઉડી જાય તો 1 થઈ જાય. 6 છેદમાં 4 એ ન લખાય, કારણ કે અશુદ્ધ થઈ જાય, અંશ મોટો થઈ જાય ને એટલે આટલા જ અપૂર્ણાંક લખી શકાશે. જેનો છેદ એના અંશ કરતાં 4 ગણો વધારે હોય એવો લખવાનો છે. જેમ કે 1 તો 4 ઘડીઓ જ લખવાનો, 4 એકા 4 એમ. 2 તો 4 દુ 8, 3 તો 4 તાલી 12, 4 તો 4 4 16, 5 તો 5 4 20. આવું તમે જેટલા લખવા હોય એટલા લખી શકો છો. એટલે 4 ગણો એટલે 4 વડે ગુણાકાર હોય એવો છેદ કહેવાય. આગળ જોઈએ આપણે કે એક અપૂર્ણાંક આપેલ છે, તેને જોઈને તમે કેવી રીતે કહી શકશો કે આ અપૂર્ણાંક 1થી નાનો છે? બરાબર? 1થી નાનો તો આપેલ અપૂર્ણાંક શુદ્ધ હોય, એટલે કે તેનો અંશ નાનો અને છેદ મોટો હોય તો તે 1થી નાનો છે એવું કહી શકાય છે. બરાબર? બીજો પ્રશ્ન છે કે 1ને સમાન હોય તો આપેલ અપૂર્ણાંકના અંશ અને છેદ બંને સમાન હોય ત્યારે તે 1ને સમાન છે એવું કહેવાય. અંશ અને છેદ સરખા હોય તો આપણે નથી કહેતા અંશ છેદ ઉડી ગયા, જવાબ 1 રહે, એ રીતની વાત છે. બરાબર? હવે એ બોક્સ છે, બરાબર? એ બોક્સમાં આપણે ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલનો ઉપયોગ કરવાનો છે. યાદ રાખજો કે મોટો હોય ને નાનાને તીર મારે, આ રીતે આપણે યાદ રાખવાનું છે. જો આ શુદ્ધ અપૂર્ણાંક છે અને શુદ્ધ અપૂર્ણાંક હંમેશા 1થી નાના હોય તો એક જ મોટો કહેવાય, તો આ રીતે બરાબર લેસ ધેન આવશે. પછી અહીંયા પણ જોઈ શકીએ છીએ કે આ શુદ્ધ અપૂર્ણાંક છે અને આ 1 છે, એટલે અહીંયા પણ લેસ ધેન જ આવશે. બરાબર? અહીં જોઈ શકીએ છીએ આપણે તો અહીંયા શું થશે? એક મોટો છે આ બાજુ અને આ પણ શુદ્ધ અપૂર્ણાંક છે, તો અહીંયા ગ્રેટર ધેન આવશે. બરાબર? અહીં શું થશે? તો જો 4 4 ઉડી જાય એટલે એક જ કહેવાય. અંશ છેદ સમાન હોય તો એ 1 કહેવાય. બરાબર? અને આ પણ 1 છે એટલે અહીંયા બરાબર આવશે. અહીંયા પણ અંશ અને છેદ સરખા જ છે, જો તમે તો એ પણ 1 કહેવાય, આ પણ 1 છે એટલે અહીંયા પણ બરાબર આવશે. બરાબર? ઉદાહરણ 1 છે કે નીચે આપેલી સંખ્યાઓને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવા માટે આપણે એક ઉદાહરણ જોઈએ. પહેલાં 17 છેદમાં 4 છે, બરાબર? તો પહેલાં આપણે આ રીતે 4 તો લખી જ દેવાના છે છેદમાં, બરાબર? 4 લખ્યા પછી 4નો ઘડિયો બોલવાનો 17 સુધી. 4 એકા 4, 4 દુ 8, 4 તાલી 12, 4 4 16 અને 4 5 20. 20 તો વધી જાય છે એટલે ના ચાલે, એટલે 4 4 16. હવે 16થી 17 સુધી જવાનું તો 16 ને 1 17 એટલે 1 આવશે, એટલે આને 4.1 છેદમાં 4 જવાબ થશે. બરાબર? બીજો જોઈએ હવે શું કરીશું? તો પહેલાં આપણે છેદમાં 3 તો લખી જ દેવાના, છેદ કોઈ દિવસ બદલાય નહીં, એનો એ જ રહે, બરાબર. હવે 3નો ઘડિયો બોલવાનો, 11થી ના વધવો જોઈએ, યાદ રાખજો. 3 એકા 3, 3 દુ 6, 3 તાલી 9 અને 3 4 12 થશે. 12 તો વધી જાય છે એટલે 3 તાલી 9, 9થી 11 સુધી જાઓ તો 9 ને 1 10, 10 ને 1 11 એટલે 2 થાય છે, બરાબર. તો 3.2 છેદમાં 3 થશે, બરાબર. આગળ 27 છેદમાં 5, તો સૌથી પહેલાં શું કરવાનું? છેદ 5 લખી દેવાનો, બરાબર. 5નો ઘડિયો બોલવાનો, 27થી વધવો જોઈએ નહીં. 5 એકા 5, 5 દુ 10, 5 તાલી 15, 5 4 20, 5 5 25 અને 5 6 30. એ તો 30 તો વધી જાય છે એટલે 5 5 25 આવશે. હવે 25થી 27 સુધી જાઓ, 25થી 26 27, તો 2 અંક થાય છે, બરાબર. એટલે ઉપર 2 આવશે, એટલે 5.2 છેદમાં 5 થશે, બરાબર. હવે ડી જોઈએ 7 છેદમાં 3, તો પહેલાં શું કરવાનું? છેદ 3 લખી જ દેવાનું, બરાબર. હવે 3નો ઘડિયો બોલવાનો, 3 એકા 3, 3 દુ 6, 3 તાલી 9, 9 તો વધી ગયા એટલે 3 દુ 6, 6માં કેટલા ઉમેરો તો 7 થાય, તો 6 પછી જાઓ, 6 ને 1 7 એટલે 1 થશે, બરાબર. આ રીતે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્રમાં ફેરવી શકાય. આ બધા અશુદ્ધ છે, તમે જોઈ શકો છો કે અંશ મોટો છે અને છેદ નાનો છે, બરાબર. આગળ જોઈએ ઉદાહરણ 2. હવે અશુદ્ધમાંથી મિશ્રમાં ફેરવવાનું છે. પહેલાં આપણે જે અશુદ્ધ હતું એમાં મિશ્ર ફેરવતા હતા અને મિશ્રમાંથી અશુદ્ધમાં જવાનું છે. તો જ્યારે આવું હોય ત્યારે શું કરવાનું? તો જો પહેલાં આ રીતે છેદ લખી જ દેવાનું, બરાબર છે. પહેલાં જોઈએ આપણે છેદ અને પૂર્ણાંક આ બેનો ગુણાકાર લખીએ. જો 2 ગુણ્યા 4, ખબર પડી? પૂર્ણાંક અને છેદનો ગુણાકાર 2 ગુણ્યા 4 વત્તા 3 વત્તા 3 અને છેદ તો જે હોય એ જ લખી દેવાનો. ખબર પડી તમને? ફરીથી સમજજો. જો પહેલાં છેદ અને પૂર્ણાંકનો ગુણાકાર કરવાનો છે, 2 ગુણ્યા 4 અને જે અંશમાં હોય તેને સરવાળા સ્વરૂપમાં લખવાનું છે, વત્તા 3. હવે શું થશે? તો પહેલાં છેદ તો આપણે લખી જ દઈશું, બરાબર. અહીં શું આવ્યું? તો 4 દુ 8 વત્તા 3 અને છેદમાં 4, છેદ બદલાતો નથી. હવે શું જવાબ આવશે? તો 8માં 3 ઉમેરો તો 11 અને છેદમાં 4. આ રીતે આ જે મિશ્ર છે એનું અશુદ્ધ સ્વરૂપ 11 છેદમાં 4 થશે, બરાબર. આગળ જોઈએ આપણે 7.1 છેદમાં 9. તો બોલો કોનો કોનો ગુણાકાર થશે? તો પૂર્ણાંક અને છેદનો, એટલે 7 ગુણ્યા 9 થશે અને અંશ હોય એ સરવાળા સ્વરૂપમાં લખવાનું એટલે વત્તા 1, છેદ તો 9 જ રહેશે, છેદ બદલાતો નથી. હવે ચલો 9 સત્તુ કેટલા થશે? તો 9 7 63 થશે, બરાબર, વત્તા 1 અને છેદમાં 9 હતા તો 9 લખીશું, બરાબર. બરાબર. હવે 63માં 1 ઉમેરો તો 63 ને કેટલા થાય? 64. તો અહીંયા આપણે લખીશું 64 છેદમાં 9. તો આ જે હતું આપણે મિશ્ર અપૂર્ણાંક, એનું અશુદ્ધ અપૂર્ણાંક આપણને આ સ્વરૂપનું મળે છે, બરાબર? આગળ જોઈએ, 5.3 છેદમાં 7. તો બોલો, હવે કોનો કોનો ગુણાકાર થશે? તો 5 ગુણ્યા 7 થશે. કોનો કોનો? 5 ગુણ્યા 7, અને જે અંશમાં છે એને વત્તા 3 લખીશું, બરાબર? છેદમાં તો 7 લખવાના જ છે, બરાબર? હવે 5 સત્તુ કેટલા થાય? 35. તો આપણે પહેલાં 35 લખીશું, વત્તા 3 તો હતા જ, છેદમાં 7. 35 વત્તા 3 કેટલા થાય? 34, 37 ને 38, એટલે અંશમાં 38 થશે, છેદમાં 7. તો આ રીતે જે આપણે આ જોયું તો આ મિશ્ર અપૂર્ણાંક, એનો અશુદ્ધ અપૂર્ણાંક આ રીતે થશે, બરોબર? તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેને જરૂર હોય એને શેર પણ કરજો. Okay, good bye.